જય Shri Krishna, શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. મિત્રો, પૂજ્ય ગુરુજીએ ગઈકાલની તેમની શિવ મહાપુરાણની કથામાં એક એવો ખાસ ઉપાય બતાવ્યો જે તેમણે આજ સુધી કોઈ કથામાં નથી કહ્યો, અને તે છે 11 કાળા તલનો એ ઉપાય. મિત્રો, ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ તંગીમાં હોય, રૂપિયા પૈસા ક્યાંયથી ન આવતા હોય, જીવનમાં ચારે બાજુથી મુશ્કેલીઓએ ઘેરી લીધા હોય, બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય, તો 18 એપ્રિલ 2025 શુક્રવારના દિવસે આ 11 કાળા તલનો ઉપાય કરી લેજો. તમારી દરેક મનોકામના પૂરી થશે, દોષોમાંથી મુક્તિ મળશે, એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. માતા લક્ષ્મી અને મહાદેવના આશીર્વાદથી આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. મિત્રો, તમે જાણો છો કે 18 એપ્રિલ 2025 શુક્રવારે વૈશાખ મહિનાની ષષ્ઠી તિથિ છે. આ તિથિ વૈશાખની સૌથી મોટી અને પહેલી ષષ્ઠી છે અને તે શુક્રવારે આવી રહી છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તિથિનું ખૂબ મહત્વ છે. ગુરુજીએ કહ્યું કે જો ક્યારે વૈશાખની ષષ્ઠી શુક્રવારે આવે તો એક ચપટી કાળા તલનો ઉપાય તો જરૂર કરજો, કારણ કે આ બે તિથિનો સંયોગ બહુ ઓછો આવે છે. ગુરુજીએ એમ પણ કહ્યું કે વૈશાખની ષષ્ઠીએ 11 કાળા તલનો ઉપાય કરવો જ પડે, કેમ કે ઉપાય એટલો ખાસ છે કે જો તમે તેને યોગ્ય મુહૂર્તે યોગ્ય રીતે આ ઉપાય કરી લો, જે પ્રાચીન કાળનો મહાઉપાય છે, તો યકીન માનજો, મહાદેવના આશીર્વાદથી તમારા જીવનનું કેટલું પણ મોટું દુઃખ હશે તેમાંથી તમને મુક્તિ મળશે. તમારી કોઈ પણ મનોકામના હોય, નોકરીની તૈયારી કરતા હો તો નોકરી લાગશે, બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, જે બીમારીથી લાંબા સમયથી પરેશાન હો તો તેમાંથી છુટકારો મળશે, જીવનમાં ધન આવવા લાગશે, નવા રસ્તાઓ ખુલશે અને મિત્રો, ફરી કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. એટલે મિત્રો, 18 એપ્રિલ શુક્રવારે આ ઉપાય જરૂર કરજો. ભલે આખું વર્ષ ન કર્યો હોય, પણ વૈશાખની ષષ્ઠીએ આ ઉપાય કરી લેશો તો એવું ફળ મળશે જેની તમે કલ્પના પણ નથી કરી. આ ઉપાય ગુરુજીએ શિવ મહાપુરાણની તાજેતરની કથામાં બતાવ્યો છે અને આજે અમે તમને એકદમ સરળ રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. અને હા મિત્રો, જો તમે આ વિડીયોને સંપૂર્ણપણે જોઈ લેશો તો તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, કઈ ભૂલો ન કરવી, કઈ સાવચેતી રાખવી, તે બધું જ અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો ચાલો ભક્તો, ઉપાય શરૂ કરીએ. પરંતુ તે પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે ઈચ્છો છો કે મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં સાચી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ જરૂર લખજો. ભક્તો, ગરીબી દૂર કરવા આ વિડીયો પૂરો જોઈને જ જજો. જો તમે વિડીયોને અધવચ્ચે છોડશો તો તમને જીવનમાં ક્યારે સફળતા નહીં મળે. તો મિત્રો, 1 8 એપ્રિલ શુક્રવારની ષષ્ઠી. આ દિવસ એટલો ખાસ છે અને એટલો મહત્વનો છે કે ક્યારેક મોટા મોટા પૂજા અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ દિવસે એક નાનકડા ઉપાયથી પૂરી થઈ જાય છે. મિત્રો, ચાલો આપણે પહેલા જાણીએ કે 11 કાળા તલનો ઉપાય કયા સમયે કરવો. વૈશાખના શુક્રવારે આ ઉપાયનો સમય સવાર અને સાંજ બંને છે, પણ અહીં મુખ્ય રીતે સવારનો સમય નહીં કહીએ, કારણ કે 18 એપ્રિલ શુક્રવારની ષષ્ઠીએ પ્રદોષકાળનું ખૂબ મહત્વ છે. અને મિત્રો, ઉપાય માટે તમારે સૌપ્રથમ તો બે દીવા લેવા, બંને માટીના લઈ શકો કે શુદ્ધ લોટમાંથી બનાવેલા પણ તમે લઈ શકો છો. મિત્રો, બંને દીવામાં શુદ્ધ ઘી વાપરવું અને એક દીવામાં ગોળ રૂની વાટ, બીજામાં લાંબી વાટ, લાંબી વાટવાળા દીવામાં મોલીની દોરી એટલે કલાવાની વાટ પણ વાપરી શકો. આ ચમત્કારી બે દીવાનો ઉપાય ફક્ત શુક્રવારની રાત્રે જ થાય છે, તેથી આ ઉપાયને ધ્યાનથી સમજજો. એક ચપટી કાળા તલના દાણા લેવા અને એક ચપટી હળદર પણ. આ બધી સામગ્રી લઈને રાત્રે તમારે તમારા ઘરના તુલસી માતાના સ્થાને જવું. સૌથી પહેલા ગોળ વાટવાળો દીવો તુલસી માતા પાસે પ્રગટાવવો. દીવો પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 11 વાર જાપ કરવો. એક ચપટી કાળા તલ જમણા હાથમાં રાખવા અને જે ગોળ વાટવાળો દીવો પ્રગટાવ્યો હે તેની ઉપરથી ઘડિયાળની દિશામાં ફેરવવા. તમારું નામ અને ગોત્ર બોલવુંને આ કાળા તલ એ જ દીવામાં નાખી દેવા. મિત્રો, કાળા તલ ભગવાન વિષ્ણુના પરસેવામાંથી ઉત્પન્ન થયા હતા. આ દીવો રાત્રે પ્રગટાવવાથી તમને દેવામાં રાહત મળશે અને ધનના નવા રસ્તા ખુલશે અને તમારા અટકેલા કામ પૂર્ણ થશે. હવે લાંબી વાટવાળો દીવો અને એક ચપટી હળદર લઈને તમારે ઘરના મંદિરમાં જવું, જ્યાં માતા લક્ષ્મીની મૂર્તિ હોય તેની સામે સૌથી પહેલા લાંબી વાટવાળો દીવો મૂકવો અને દીવો પ્રગટાવવો અને ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવું. એક ચપટી હળદર જમણા હાથમાં રાખવી અને દીવા ઉપરથી 11 વાર ઘડિયાળની દિશામાં ફેરવવી. ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેવું અને આ હળદર દીવામાં નાખી દેવી. મિત્રો, આ હળદરવાળો દીવો તમારા જીવનનું દુર્ભાગ્ય દૂર કરે છે અને માતા લક્ષ્મીની કૃપા મળે છે અને તમને ધનના નવા રસ્તા મળશે. મિત્રો, આગળનો ઉપાય પણ ખૂબ ખાસ છે, તેથી બધા ઉપાય ધ્યાનથી સાંભળજો. આ ઉપાય કરવા માટે તમારે બે લીલી ઇલાયચી લેવી. આ ઇલાયચી સાબિત હોવી જોઈએ. મિત્રો, ત્યારબાદ અડધો ચમચી મધ અને એક દીવો માટીનો કે લોટનો લેવો. આ દીવામાં મોલીની લાલ વાટ અને શુદ્ધ ઘી, આ બધું લઈને ઘરના મંદિરમાં માતા લક્ષ્મી કે પાર્વતીની મૂર્તિ સામે બેસવું. પછી સૌથી પહેલા માતારાની સામે થોડા ચોખાની ઢગલી બનાવવી, એટલે અક્ષતના દાણા મૂકવા. પછી દીવો આ ચોખા ઉપર મૂકવો અને માતા સામે પ્રગટાવવો. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેવું. દીવો પ્રગટાવ્યા પછી બે લીલી ઇલાયચીમાંથી એક દીવામાં નાખી દેવી અને 21 વાર ઓમ મહાલક્ષ્મી નમઃ જાપ કરવો. હવે બાકીની ઇલાયચી અને મધ લઈને ભગવાન શિવના મંદિરે જવું. મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે આ ઉપાય ફક્ત સાંજે જ કરવો. સૂર્યાસ્તના સમયે ઇલાયચીને મધમાં ડૂબાડીને ચારે બાજુ મધ લગાવવું. આ મધવાળી ઇલાયચી શિવલિંગ પર ચઢાવવી અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરતા રહેવું. એક લોટો જળ લઈને ધીમે ધીમે શિવલિંગ પર ચઢાવવું અને મંત્ર જાપ કરતા રહેવું, પછી ઘરે પાછા આવી જવું. તો મિત્રો, આ રીતે તમે ઉપાય કરજો. મિત્રો, ચાલો ગુરુજીનો બીજો ઉપાય જાણીએ. આ ઉપાય માટે તમારે 11 ચોખાના દાણા લેવા, દાણા સાબિત હોવા જોઈએ. એક બિલીપત્ર અને જો બિલીપત્ર ન હોય તો શિવલિંગ પરથી લઈને શુદ્ધ જળથી ધોઈ વાપરી શકો છો. ત્યાર પછી એક લોટો જળ, આ બધું લઈ મહાદેવના મંદિરે જવું. ઉત્તર દિશામાં ઊભા રહેવું અને એક બિલીપત્ર અને 11 ચોખા હાથમાં રાખીને નામ અને ગોત્ર બોલી શિવલિંગ પર ચઢાવવા. મિત્રો, આ કરતી વખતે ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. પછી લોટાનું જળ બીલીપત્ર અને ચોખા ઉપર ધીમે ધીમે તે પાણી ચઢાવવું. મિત્રો, શિવ પુરાણનો મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો 11 વાર જાપ કરવો અને તમારી જે મનોકામના હોય તેને બોલતા રહેવું. મિત્ર, આ નાનકડો ઉપાય એક દિવસમાં જ તમારા બધા કામ બનાવી દેશે, કેમ કે મિત્રો, ગુરુજીનો આ ખાસ ઉપાય છે. ભક્તો, ત્રીજો ઉપાય, એક તાંબાના પાત્રમાં શુદ્ધ જળ, અડધી ચમચી મધ અને એક સુંદર બિલીપત્ર. જો બિલીપત્ર ન મળે તો શિવલિંગનું ધોઈને વાપરો. ધ્યાનમાં રાખો કે બિલીપત્ર ખંડિત ન હોવું જોઈએ. આ ત્રણ વસ્તુ લઈને શિવ મંદિરે જવું. મિત્રો, આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે થઈ શકે છે. જમણા હાથની અનામિકા આંગળીએ થોડું મધ લઈને શિવલિંગ પર, જ્યાં માતા અશોક સુંદરીનું સ્થાન જળાધારીની વચ્ચે છે, ત્યાં ઓમનું નિર્માણ કરવું. બીલીપત્ર જમણા હાથની હથેળીમાં રાખવું અને મહાદેવને તમારી મનોકામના, જીવનની સમસ્યાઓ, દુર્ભાગ્ય, જે કામમાં સફળતા નથી મળતી એ બધું કહીને પ્રાર્થના કરવી. પછી આ બીલીપત્ર માતા અશોક સુંદરીના સ્થાને ઓમ ઉપર ચઢાવવું. બીલીપત્રની ચીકણી બાજુ શિવલિંગને સ્પર્શે, દાંડી જળાધારી તરફ, મોટું પાન શિવલિંગ તરફ. જળના પાત્રમાંથી થોડું જળ બીલીપત્રના આગળના પાન પર ચઢાવવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. બાકીનું જળ શિવલિંગ પર ધીમે ધીમે ચઢાવવું અને મંત્રનો જાપ કરતા રહેવું. મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જળ એટલું ધીમે ચઢાવવું કે 11 વાર મંત્ર જાપ થઈ શકે, પછી ઘરે પાછા આવી જવું. મિત્રો, આ ઉપાયથી તમારી બધી જ મનોકામના પૂરી થશે. જો આર્થિક સંકટ વધારે હોય, ધનની સમસ્યા લાગી રહી હોય, એક એક રૂપિયા માટે મહેનત કરવી પડતી હોય, તો આજે રાત્રે સૂતા પહેલા આ ચમત્કારી દીવાનો ઉપાય જરૂર કરજો. જો તમારો વેપાર, દુકાન, બિઝનેસ ન ચાલતો હોય તો આ ખાસ દીવાનો ઉપાય કરજો.
તો ભક્તો, આ વિડીયોમાં અમે 3-4 મહાઉપાય તમને બતાવ્યા જે શુક્રવારે કરવા. જો તમને ઉપાય વિશે કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં પૂછજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને સાથે સાથે કોમેન્ટમાં હર હર મહાદેવ, જય Shri Krishna, જય માતા લક્ષ્મી લખજો.